જય હિન્દ, જય ભારત દોસ્તો. આજનો જે વિડીયો છે એની અંદર રાશનકાર્ડ ધારકો જે છે એના માટે ખુશીના સમાચાર છે, કારણ કે રાજ્ય સરકારે ઘણા બધા રેશનકાર્ડ છે એને બ્લોક કરી દીધા હતા, પરંતુ હવે આ બ્લોક કરી દીધેલા જે રેશનકાર્ડ છે એને ફરી શરૂ કર્યા છે. તો ચાલો જોઈએ કે આખી માહિતી અને આખો નિયમ શું છે. હવે રાજ્યભરમાં ગરીબી રેખા નીચે જીવતા લાખો પરિવારને સરકાર તરફથી મફતમાં અનાજ છે એ મળતું હોય છે. હવે રાશનના નિયમની અંદર ઓચિંતા જ ફેરફાર થતા રેશનકાર્ડ ધરાવતા પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંકઅપ ન હોય તેવા રેશનકાર્ડ છે એને રાજ્ય સરકાર દ્વારા બ્લોક કરી દેતા લાખો પરિવારને સસ્તું અનાજનું જે રાશન છે એ મળતું બંધ થઈ ગયું હતું. પરંતુ રાશનિંગના જે વેપારીઓ છે એના દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીઓને આવેદનપત્ર પાઠવી બ્લોક કરી દીધેલા રેશનકાર્ડ ફરી શરૂ કરવા માટેની માંગણી છે એ કરવામાં આવેલી હતી. સમગ્ર રાજ્યમાંથી આ મુદ્દે ભારે હોબાળો છે એ મચી ગયો હતો. એક તરફ લોકસભાની ચૂંટણી છે એ પણ નજીક આવી રહી છે, ત્યારે સરકાર વિરુદ્ધ ગરીબી રેખા નીચે જીવતા પરિવારમાં વિરુદ્ધ જોવા મળતા સરકાર છે એને આ બ્લોક કરી દીધેલા જે રેશનકાર્ડ છે એને ફરી શરૂ કરી દીધા છે અને તમામ પરિવાર છે એને રાશન આપવાની શરૂઆત છે એ કરી દીધી છે. હવે અગાઉ શું નિયમ હતો કે અગાઉ પરિવારના એક સભ્યનું રેશનકાર્ડ છે એ પણ આધાર કાર્ડ જોડે જો લિંક હોય તો પણ મફત રેશન આપવામાં આવતું હતું, પરંતુ નવા નિયમ પ્રમાણે પરિવારના દરેક સભ્યનું આધાર કાર્ડ રેશનકાર્ડ જોડે લિંક કરાવવાનું હતું. પરંતુ હવે આ નિયમની અંદર સરકારે ફેરફાર કરી અને જે જૂનો નિયમ હતો કે એક પરિવારના સભ્યનું આધાર કાર્ડ લિંક હશે તો પણ રેશન આપવામાં આવશે એ ફરીથી અમલી બનાવી દીધું છે. તો જે જે લોકોના આધાર કાર્ડ લિંક નહોતા અને રેશનકાર્ડ બંધ થઈ ગયા હતા એમના રેશનકાર્ડ છે એ ફરીથી સરકારે ચાલુ કરી દીધા છે અને એમને પણ મફત અનાજ મળવાનું ચાલુ થઈ ગયું છે. તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો, એટલે જે લોકોને એવું છે કે અમારા રેશનકાર્ડ બંધ થયા છે અને અમને અનાજ નહીં મળે એ લોકો પણ આ સમાચારથી માહિતગાર થાય અને આ મહિનાનું જે રેશન છે એ લે.